પૂર્વ કેન્દ્રીય મંત્રી અને કોંગ્રેસના દિગ્ગજ નેતા યોગેન્દ્ર મકવાણાનું નિધન થઈ ગયું. લાંબી માંદગી બાદ થલતેજ સ્થિત તેમના નિવાસસ્થાને અંતિમ શ્વાસ લીધા. આજે બપોરે ત્રણ વાગે તેમની અંતિમ યાત્રા નીકળશે. પૂર્વ કેન્દ્રીય મંત્રી અને કોંગ્રેસના દિગ્ગજ નેતા યોગેન્દ્ર મકવાણાનું નિધન થઈ ગયું. લાંબી માંદગી બાદ તેમણે આજે પોતાના નિવાસસ્થાન, જે થલતેજમાં આવેલું છે, ત્યાં અંતિમ શ્વાસ લીધા છે. આજે બપોરે ત્રણ વાગે યોગેન્દ્ર મકવાણાની અંતિમ યાત્રા નીકળશે તેમના નિવાસસ્થાનેથી. લાંબી માંદગી બાદ થલતેજ સ્થિત તેમના નિવાસસ્થાને અંતિમ શ્વાસ લીધા. આજે બપોરે ત્રણ વાગે તેમની અંતિમ યાત્રા નીકળશે. પૂર્વ કેન્દ્રીય મંત્રી અને કોંગ્રેસના દિગ્ગજ નેતા યોગેન્દ્ર મકવાણાનું નિધન થઈ ગયું. લાંબી માંદગી બાદ તેમણે આજે પોતાના નિવાસસ્થાન, જે થલતેજમાં આવેલું છે, ત્યાં અંતિમ શ્વાસ લીધા છે. આજે બપોરે ત્રણ વાગે યોગેન્દ્ર મકવાણાની અંતિમ યાત્રા નીકળશે તેમના નિવાસસ્થાનેથી.